आर्ती काल थी शनिनी 7:30 समाप्त થશે धनु राशि માટે શનિ 7:30 પૂર્ણ 2017 થી 2025 સુધીનો સફર અને હવે આરામ શનિ 7:30 અને ધનુ રાશિ શરૂઆત ક્યાંથી થઈ ધનુ રાશિના જાતકો માટે 7:30 નો આરંભ થયો હતો 26 જાન્યુઆરી 2017 ના દિવસે જ્યારે શનિ દેવ વિચલિત થઈને વૃશ્ચિક રાશિ છોડીને ધનુમાં પ્રવેશા હતા अહીંથી શરૂ થયો હતો એક એવા શનિચરણનો સમય જે વ્યક્તિના જીવનમાં દરેક ક્ષેત્ર પર ખરો સમય લઈને આવે છે ભલે તે સંબંધો હોય કે સ્વાસ્થ્ય નોકરી હોય કે ધંધો ધનુ રાશિના 3 ચરણ કઈ રીતે અનુભવાયા પ્રથમ ચરણ વૃશ્ચિકમાં શનિ 2017 પહેલા સાડા સાતીની શરૂઆત જે સમય શનિ ધનુ રાશિની પૂર્વવર્તી રાશિ વૃશ્ચિકમાં હતા તે સમય હતો આત્મવિશ્વાસની કસોટીનો જુના સંબંધ તૂટી ગયા ઘણીવાર માનસિક સ્થિતિ અસંતુલિત રહી માતા પિતા ની તબિયત બગડી ઘણી વિધવા માતાઓ માટે આ સમય બહુ મુશ્કેલ રહ્યો બીજું ચરણ શનિ ધનુમાં 20 જાન્યુઆરી 2017 થી 20 જાન્યુઆરી 1920 આ સઘન સમય ગાળા દરમિયાન વ્યક્તિ ના મગજ માં એક તરફ પડકાર અને બીજી તરફ સંઘર્ષ વચ્ચે સંતુલન જાળવવાની કસોટી હતી नौकरीમાંથી છૂટા થવાનું ધંધામાં નુકસાન કોર્ટકચેરીના કેસ સંતાનનું ભવિષ્યની ચિંતા તમામ લક્ષ્યાંકો ધુંધડા લાગે ત્રીજું ચરણ શનિ મકર રાશિમાં 20 જાન્યુઆરી 1920 થી 20 ઓગસ્ટ 1925 આછેલો ચરણ વિमर्श અને વિમોચનનો યોગ લાવતો રહ્યો શનિ હવે ધનુ રાશિના બે એન્ડી ઘરમાં એટલે કે ધન ભંડાર અને કથન સાથે સંકળાયેલા સ્થાને હતા આ સમય મનુષે સાચા મિત્ર અને ખોટા સંબંધોની ઓળખ કરી अनेકોએ પરિવારથી વિમુખ થવાની કઠોરતા પણ અનુભવી સાડા સાતીના દમદાર ઇફેક્ટ ધનુ રાશિ પર શું થયો આવક અને ખર્ચ આ સમય ગાળામાં ધનુ રાશિના લોકોને આવક કરતાં ખર્ચ વધુ થયો કેટલાયોએ આવક ગુમાવી કેટલા કે લીધેલા ઉધાર પર ઉધાર લેવાનો સંજોગ અનુભવ્યો ઘરના મોટા ખર્ચા સંતાન માટેના ખર્ચ અને દુર્ઘટનાજન્ય ખર્ચે કમર તોડી વ્યવસાય અને કારકિર્દી મધ્યમાં ધંધો છૂટી ગયો કેટલાક કર્મચારીઓને જૂની નોકરીમાંથી હટાવાયા નવું શરૂ કર્યું પણ સફળતા ઊંઘતી રહી જોકે શનિના પ્રભાવે આવી સ્થિતિ વ્યક્તિને આત્મનિર્ભર બનાવે છે સંબંધો અને લગ્નજીવન ઘણા ધનુ રાશિના લોકોને લગ્નજીવનમાં તણાવ રહ્યો एकलता अलगावनी भावना जागी माटे आ समय प्रेम संबंध तूटी भरेलो शक्यताओ भरे शारीरिक मानसिक तकलीफों आ समय गाड़ा दरमियान आंखों घूंट थाइरोइड पेट डायाबीटीस जीव तकलीफों उठी मन में सतत शंका अने खीज हती। ऊँधनी तकलीफ ऊँघ में डरावना सपना मन में अस्वस्थता मळी धनु राशि माटे राहत नो शनि संकेत आरती काल थी એટલે કે 3 20 ઓગસ્ટ 1925 બાદ શનિ પોતાની વર્તમાન ગતિ અનુસાર કુંભ રાશિ માં આગળ વધતા ધનુ રાશિ ના તૃતીય ભાવ માં પહોંચશે આ થી તેમ ની સાડા સાતી નો સમાપન સમય છે કારકિર્દી માં તેજી જૂની પરેશાનીઓ હવે પાછી નહીં આવે નવો અધિકારી સારો સાથ આપશે विदेश योग प्रबल रहे शे, धन प्रवाह अचानक रोकायेला पैसा पाचा मे धरावेली मिलकत थी आवक शुरू थाय रोकाण योग्य समय संतान अने परिवार मा खुशी जे संबंध बगड़ी गया हता हवे पुन स्थापित थवानी शक्यता संतान साथे संबंधों में मधुरता धर्म भक्तिमा वृद्धि धनुराशिज्यात्मिक जातकों आ समय आध्यात्मिक नो छे યાત્રા પૂજા અને દાન દ્વારા શક્તિ મળશે શું કરવું હવે શનિદેવની કૃપા કાયમ રાખવા માટે શનિવારના દિવસે નીચેના ઉપાય કરવાથી લાભ મળશે કાળી ઉડદ દાન કરો શનિ ચાલીસાનું પઠન કરો પીપળાના વૃક્ષની આરતી કરો કાળી ચંપલ ગરીબને દાન કરો કાળી તલથી દીવો દજીવો મંત્ર અને આરાધના શનિ ગાયત્રી મંત્ર શનિ બીજ મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રાઉમ સા નમઃ દરરોજ સવારે અગિયાર વાર જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે આ સાત પોઈન્ટ પાંચ વર્ષ દરમિયાન ધનુ રાશિના જાતકોએ જીવનના એવા પડાવોને પાર કર્યા છે જે તેમને અંદરથી તોડતા પણ હતા અને નવો ઘડતર પણ આપી રહ્યા હતા હવે જ્યારે શનિ સાડાસાથી સમાપ્ત થઈ રહી છે ત્યારે જીવનમાં એક નવી રાહ નવા અવસર નવી શાંતિ અને નવી આવક પ્રવૃત્તિનો આરંભ થશે શનિદેવનો આ આશીર્વાદ સમાન સમય છે संघर्ष થી શિખર સુધીની યાત્રા હવે શરૂ થાય છે શ્રેષ્ઠ ચાલો હવે આગળ વધીએ મકર રાશિ માટે શનિ 7.5 થી સમાપ્ત 2020 થી 2025 સુધીના અધ્યાત્મથી ભરના અઢી વર્ષોનો વિશ્લેષણ લેખ વિશ્લેષણ પંડાજે 4000+ શબ્દો મકર રાશિ માટે શનિદેવનો આગમન શરૂઆતની ઘડીઓ મકર રાશિ એટલે શનિદેવની સ્વરાશિ શનિ જ્યારે ચોવીસ જાન્યુઆરી બે હજાર વીસના દિવસે ધનુમાંથી મકર રાશિમાં પ્રવેશ્યા ત્યારે મકર રાશિના જાતકો માટે સાડા સાતીનો બીજો ચરણ શરૂ થયો કે શનિ પોતાના ઘરમાં હતા तेम छता मकर राशि माटे अढ़ी वर्ष अनेक दिशा जीवन तरीके साबित शनि मकर समयगाशि जान्युआसो वीस थी वी मार्च ओगनीस सौ बीस शनि फरी पाछा आव्या मकर 20 जून ओगनीस सो बीस धी वीस जानुआस सौ तेवीस शनि कुंभ म गति शुरू वीस जान्युआसो तेवीस पचीप साड़ा साती चालू रही हवे आवती काल थी એટેલે કે 3 ઓગસ્ટ 2025 થી મકર રાશિ ના ઉપર થી સાડા સાતી પૂર્ણ થાય છે શનિ હવે તૃતીય ભવે પ્રવેશ કરશે જે અવસ્થામાં શનિ લાભદાયક સાબિત થાય છે મકર રાશિ પર સાડા સાતી નો પ્રભાવ વિશ્લેષણ આવક અને ધંધામાં ઝબકા 2020 થી 2022 દરમિયાન ઘણા લોકોની નોકરી છૂટી ગઈ ખાસ કરીને લોકડાઉન ના કારણે ધંધામાં ઉંધાણ પ્રોકાણ નફાકારક ન થયો ઋણ લેવામાં વધારો ખાસ કરીને ગાડી કે મકાન સંબંધિત પરિવાર અને સંબંધો મકર રાશિના ઘણા જાતકો માટે પરિવારથી વિમુખ થવાનો સમય ઘરના વૃદ્ધોનું સ્વાસ્થ્ય ખરાબ परिवार मा विवाद के तलाक माटे परिणय जीवन में द्विधा के विखुटा आरोग्य क्षेत्रे पड़कार कमर घूंट कब्जियात हाडका संबंधित तकलीफो मानसिक थाक अने घरामण महिला जातको मा असंतुलन असंतुलदा की जमीन के मिलकत संबंधी विवाद डिवोर्स के कोर्ट केसो व्यवसायिक दावपेच शनि हवे मकर राशि शू आपे बाद नो दृष्टिकोण नवा दरवाजा खुले शनि तृतीय भाव में गति करशे એટલે કે पराक्रम कम्युनिकेशन यात्रा અને સાહસ ક્ષેત્રો હવે ઉગ્ર રીતે ઉન્નત થશે ધનલાભ રોકાઈલા રૂપિયા પાછા મળે જમીન વેચાણથી નફો નવો ધંધો શરૂ થાય પરિવાર સુખદાઈ બને લગ્ન માટે યોગ્ય સમયે સંતાન યોગ ફરદાઈ માતા સાથેના સંબંધ સુધરે આત્મવિશ્વાસમાં વૃદ્ધિ લાંબા સમય બાદ વાણીમાં તેજ લોકો પર મોહિત કરતો વ્યક્તિત્વ ઉચ્ચ પદ માટે પસંદગીક્ય શનિદેવ ના શાંત અને શુભ રૂપ માટે શું કરશો દરેક શનિવારે કાળી ઉરદ દાન કરો કાળી ચંપલ લોહ કાળી તલથી દીવો શનિ મંદિર ખાતે તેલ ચડાવવો પીપળાની પૂજા શનિવારે પાણીએ તડકાવવો મંત્ર શનિશ્વરય નમઃ દરરોજ 108 વાર શનિ ચાલીસા શનિવારે પઠન ચાર મકર રાશિ માટે આગલી દશા કેવી રહેશે बेहजार पच्चीस पची क्षेत्रक राहत फलदायी बाबत नौकरी धंधो प्रमोशन नवो पद आंतरराष्ट्रीय योग व्यवसाय नफाकारक व्यवहार सरकार द्वारा लाभ संबंधो लग्न श्रेष्ठ समय नवसर्जन शक्ति आरोग्य जूनी बीमारी जवा लागे यात्रा तीर्थ અને વિદેશ યાત્રા શક્ય શનિદેવ અને મકર રાશિ આત્મિક સંવાદ મકર રાશિ શનિદેવનો ઘર છે તેથી તેમણે આ રાશિના જાતકોને ખૂબ ગાઢ રીતે ઘસીને મજબૂત બનાવ્યા છે હવે જારે શનિદેવ તૃતીય ભવે જઈ રહ્યા છે ત્યારે તમે લોખંડમાંથી સોનું બની રહ્યા છો હવે સમય છે આગળ વધવાનો આત્મવિશ્વાસ રાખવાનો અને નવા નક્ષત્રો પર પ્રભાવ છોડવાનો બે હજાર વીસ થી બે હજાર પચ્ચીસ સુધીનો સમય મકર રાશિ માટે પરિપક્વતા સંઘર્ષ અને આત્મમંથનનો હતો હવે તે સમય પૂર્ણ થઈ રહ્યો છે હવે જીવનમાં નવોદય સફળતા અને આશીર્વાદની સાથ લઈને શનિદેવ તમને નવો માર્ગ બતાવશે શ્રમ હવે ફળ લાવશે कुंभ राशि माटे शनि 7.5 समाप्त 2022 થી 2025 સુધીની જીવન પથ બદલાવનારી યાત્રા લેખ વિશ્લેષણ તંદાજે કુંભ રાશિ પર શનિ 7.5 શરૂઆત અને શનિદેવની દ્રષ્ટિ શનિદેવ જારે 29 એપ્રિલ 2022 ના દિવસે મકરમાંથી કુંભ રાશિમાં પ્રવેશ્યા ત્યારે કુંભ રાશિના જાતકો માટે 7.5 નો ત્રીજો ચરણ શરૂ થયો શનિ પોતાની ઉત્તમ સ્થિતિમાં હોવા છતાં આ સમયગાળાએ કુંભ રાશિના જીવનમાં મોટા પરિવર્તનો લાવ્યા આર્થિક સંબંધાત્મક અને આત્મિક શનિ પોતાની રાશિમાં હોય ત્યારે વ્યક્તિને જમાઈ જેવો નથી રાખતા એ પિતા સમાન કડક શિખામણ આપે છે કુંભ રાશિ બે હજાર થી બે હજાર પચ્ચીસ દરમિયાન કેટલું બદલાયું नौकरी अने व्यवसाय कर्म क्षेत्र में सतत असंगतता नौकरी बदलावा मजबूरी वधारे मेहनत छता ओछो परिणाम साथे मतभेद ट्रांसफर के जमावटना पड़कारों धा में दबाण नफाकारक योजना अटकी भागीदारी तूटी गई वेपार घटा खास करीने मकान लोखंड इलेक्ट्रॉनिक्स व्यवसाय में परिवार अने जीवन साथी विवादों मानसिक दबाण संकेत मळ्यो के परिवार साथे साम्य साधव नहीं तो मुश्किल वधी शाय कुंभ राशि विधर्भ एक पिताओ माटे आ समय वधु भयजनक रहो आरोग्य वजन वधी जवो ब्लड प्रेशर थाक संकल्प शक्ति घटाड़ो शनि चतुर्थ दृष्टि थी चंद्र ने जोता डिप्रेशन खलेल कुंभ राशि तृतीय चरण नो अंत हवे शु बदलाशे आवती काल थी, आवती काल एट्ले के त्रन ऑगस्ट बेहज पच्चीस शनि कुंभ राशि छोड़ी मेन राशि प्रवेश करश જેને લીધે કુંભ રાશિના જાતકો માટે સાડાસાથી પૂર્ણ થાય છે સખત પરિવર્તનો શરૂ થશે કરક્ષેત્રે સ્થિરતા યોગ ક્ષેત્રે વધારો આત્મવિશ્વાસમાં નવો ઉછાળો ધન યોગ રોકાયેલા રૂપિયા પાછા મળે આવકના નાખ્યા દ્વાર ફરી ખુલશે મકાન કે વાહનનું સુખ મળશે સંબંધો સુધરશે જીવનસાથી સાથે ફરીથી સંવાદ જૂના મિત્ર સાથે મળવું परिवारिक जीवन में शांति यात्राओं, व्यापारिक यात्राओं थी लाभ तीर्थयात्रा नो संयोग विदेश में नवो अवकाश शनिदेव प्लीज करवा राशि ने शू करव शनि उपाय शनिवार सूर्यास्त पीछे काली तल दीवो दजेव शनि चालीसा पठन दर शनिवार करव का उड़द तिलन दान करव विधवा वृद्धा ने दान श्रेष्ठ शनि उपाय मंत्र शमशनिश्चराय नम एक सौ आठ वार जा नरद पुराण मुजब दर शनिवारशिट बेहजार पच्चीस पची नो मार्ग शूम् क्षेत्र शक्य लाभो नौकरी नवी तक प्रमोशन स्थिरता धंधो नवी डील नफो रोकाण लायक अवसर शिक्षा उचित निर्णय फोकस संबंधी सुख लग्न माटे अनुकूल समय मन शांति पूजा पाठ થી સંતુલન યોગ પ્રાણાયામ થી મજબૂતી કુંભ રાશિના જાતકો માટે શનિદેવનો સંદેશ કુંભ રાશિ એ શનિદેવનું મૂળ તત્વ ધરાવે છે વિજ્ઞાન વિચાર ગેરમાં ઝાવટ સુધારો 6.5 વર્ષમાં તમારા ભવિષ્યનો પથ્થર ઘડી નાખવામાં આવ્યો છે હવે તમારું કામ છે એને ઉજવવાનું તમે તમારું મન થી મજબૂત બન્યા છો હવે વિશ્વ સાથે દ્રઢતાથી આગળ વધવાનું છે બે હજાર બાવીસથી બે હજાર પચ્ચીસ સુધીનો સમય કુંભ રાશિના જાતકો માટે એક જાતે એક જમણવાર પહેલા ઉપવાસ જેવો સમય રહ્યો હવે જ્યારે શનિદેવ તમારી રાશિ છોડીને આગળ વધશે ત્યારે તમે પોતાને એકદમ હળવા સ્વતંત્ર અને નવી સંભાવનાઓથી ભરેલા અનુભવશો શનિદેવની આ મુક્તિ એટલે એક નવજીવનનો આરંભ શનિ સાતી હવે કોના માટે શરૂ થશે બે હજાર પચ્ચીસ પછી શરૂ થનારી નવી કસોટીનું વિશ્લેષણ શનિ સાતીનો આરંભ કોને થશે ત્રણ ઓગસ્ટ બે હજાર પચ્ચીસના દિવસે શનિદેવ કુંભ રાશિમાંથી આગળ વધીને મીન રાશિમાં પ્રવેશ કરશે એ સાથે જ ત્રણ નવી રાશિઓના જીવનમાં સાડા સાતી અથવા ઢૈયાનો આરંભ થશે ધોરણ રાશિ પ્રકાર સમયગાળો मीन राशि साढ़ साती शुरू बेहजार पच्चीस बेहजार बत्स कंभराशि धैया शुरू बेहजार पच्चीस बेहजार अठावीस मेष राशि धैया शुरू बेहजार पच्चीस बेहजार अठावीस मीन राशि माटे शनि साडा साती नवजीवन के निर्वाणनी कसोटी शनि मीन राशि मा प्रवेषे એટલે सुरू થાય साडा साती नो पहिलो चरण શું થશે જીવનમાં મન અને હૃદય વચ્ચે ધક્કો લાગશે ઉંગમાં વિઘ્ન વિચારોમાં ઉથલપાથલ સંતાન અને દાંપત્ય સંબંધ પર શનિની नजर કામચલાઉ નોકરી ઉધાર વધે મૌન સમય ભાગ્ય પર પ્રશ્ન કયા ક્ષેત્ર વધુ અસ્રગ્રસ્ત મનોવિજ્ઞાન કલાપ્રક કારકિર્દી શિક્ષણ પ્રેમ સંબંધ સંતાન માટે તણાવ વહાણ પાણીલેકસાઈ સંબંધિત ધંધા માટે ખાસ કસોટી શની આર્થિક રીતે શું શીખવશે અતિ ખર્ચ પર નિયંત્રણ શીખવે ધૈર્ય અને સંયમનો પાઠ આપશે ભાગ્ય બદલી શકે છે જો અહંકાર ત્યજશો ઉપાય મીન રાશિ માટે ખાસ દર શનિવારે પાણીયારું ભરો અથવા વહેતા પાણીમાં તિલ વડે દીવો તારો સંતાનના ચરણ સ્પર્શ કરો શનિશ્ચરાય નમઃ દરરોજ એક આઠ વાર જા કુંભ રાશિ માટે હવે ઢૈયાનો આરંભ શનિ તૃતીય દ્રષ્ટિથી વિખરાવ લાવશે કુંભ રાશિ માટે સાડાસાતી પૂરી થયા પછી હવે શનિ દ્વિતીય ભાવમાં પ્રવેશ કરશે જેને ઢૈયા કહે છે આ સમય શનિ દ્વારા આર્થિક અને વાણીની કસોટી તરીકે ઓળખાય છે શું અસર પડશે આવક અને ખર્ચ વચ્ચે અસમતુલન વાણીથી વિવાદ સર્જાય મોટાભાગે મિત્રો અને ભાઈ બહેનો સાથે મતભેદ આંખો હાડકાં કમર તથા રક્ત સાથે સંબંધિત તકલીફો કોણચે બચી શકે જેમના જનકુંડળીમાં બુધ મજબૂત છે જે લોકો શનિદેવને રોજ આદર સાથે સ્મરે છે ઉપાય બોલવામાં ધીરજ રાખવી શનિવારે કાળી દાળ અને તિલદાન પીપળા પાસે સાત ફરા અને પ્રણામ મેષ રાશિ માટે ઢૈયો શરૂ ક્રોધ અને આત્મવિશ્વાસ વચ્ચેની લડાઈ શનિ જ્યારે મીનમાં પ્રવેશે ત્યારે મકરથી અગિયારમા અને મેષ રાશિ માટે બારમા સ્થાનમાં હશે જે ઢૈયાનો પ્રથમ ચરણ ગણાય અસર કેવી રીતે દેખાશે અચાનક ખર્ચ હોસ્પિટલ यात्रा संबंधित मुश्किली विदेश यात्रा में विघ्न व्यसन तरफ झुकाव भाग्य में अस्थिरता आत्मविश्वास ओछो थत शनि पीठ पर होय त्यारे शू करव पुरुषार्थी बनी रहू कर्म ने बदलो नहीं विचार ने बदलो पोता गुस्सा पर काबू राखो मंत्र नमो भक्त भक्तवत्सलायाय नमः शनि महाराजनु दर शनिवारर थी अभिषेक करवो શનિ સાતી અને ઢૈયા ફક્ત શાપ નહીં આશીર્વાદ બની શકે છે શનિનું આગમન જીવનમાં ભયનો સંકેત નથી પણ કર્મના ખાતા બંધ કરવાની તકો છે જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ આ રાશિઓના જાતકો માટે નીચેની બાબતો સાચી ઠરશે શ્રેણી સંકેત પરિણામ કાર્યક્ષેત્ર ખોટી જગ્યાએ અભ્યાસભાર નવા અવકાશનો ઉદય પૈસા लोकांत માં ખોટો નિર્ણય શીખવાના માર્ગ સંબંધો તાત્કાલિક તૂટી જવા સાચા અને ખોટાની ઓળખ ધર્મ શંકા શ્રદ્ધાનો ઉદ્ભવ 2025 પચ્ચી મીન કુંભ અને મેષ રાશિ માટે એક નવો શનિયોગ શરૂ થશે કોઈ માટે سفر કોઈ માટે સંઘર્ષ તો કોઈ માટે શુદ્ધિ શનિદેવ જીવનમાંથી ઉકેલ લાવે છે તકલીફ નહીં જે પોતાનું મૂલ્યાંકન કરે છે શનિ તેને નવી ઊંચાઈ આપે છે આ રીતે આવતીકાલથી શનિની સાડાસાથી સમાપ્ત થશે વિષયક ચાર ભાગોનું લેખન પૂર્ણ થયું શૂન્ય સાત